જય શ્રી રામ. શ્રી રામચરિતમાનસ ઉત્તર કાંડ ભાગ પાંચ. આ માયા શિવજી અને બ્રહ્માજીને પણ મોહિત કરે છે, તો તેમાં સાધારણ માણસોની તો શું ગણતરી જ કરવી? એમ સમજીને મુનિઓ પણ માયાપતિનું ભજન કરે છે. પછી જ્યાં નિર્દોષ બુદ્ધિવાળા અને પ્રભુના પ્રેમી કાકભૂષુંડીજી રહેતા હોય ત્યાં ગરુડજી ગયા. સુંદર નીલ પર્વતને જોઈ ગરુડજીનો ઘણો જ આનંદ થયો અને માયા મોહથી ઉત્પન્ન થયેલું સર્વ દુઃખ અહીં આવતા જ ભૂલાઈ ગયું. સુંદર તળાવમાં સ્નાન કરી જળપાન કરીને ગરુડજી વિશાળ વટવૃક્ષ આગળ આવ્યા અને ત્યાં ઘણા જ વૃદ્ધ પક્ષીઓ શ્રી રામચંદ્રજીનું સુંદર ચરિત્ર સાંભળવા આવ્યા હતા. જ્યારે કાકભૂષુંડીજીએ કથાનો પ્રારંભ કર્યો ત્યારે જ ગરુડજી આવી પહોંચ્યા. ગરુડજીના આગમનથી કાકભૂષુંડીજી સહિત સર્વ પક્ષી સમાજને હર્ષ થયો. કાકભૂષુંડીજીએ ગરુડજીનો આદર કર્યો, કુશળતા પૂછી અને બેસવા ઉત્તમ આસન આપ્યું. પછી પ્રેમપૂર્વક પૂજન કરીને કાકભૂષુંડીજી મધુર વચન બોલ્યા, હે પક્ષીરાજ, આપના દર્શનથી આજે અમે કૃતકૃત્ય થયા છીએ. હવે જે આજ્ઞા આપ કહો તે પ્રમાણે અમે વર્તીએ. આપને આ સ્થળે કયા કાર્ય અંગે પધારવું પડ્યું છે? ગરુડજી બોલ્યા, આપ તો સદૈવ કૃતાર્થ રૂપ છો. શિવજીએ આદર સહિત પોતાના શ્રી મુખેથી આપના ભારોભાર વખાણ કર્યા છે. હે તાત, સાંભળો, હું અત્રે જે કામ માટે આવ્યો છું તે કામ તો આપના દર્શનથી જ પૂર્ણ થઈ ગયું છે. આપના આ પવિત્ર આશ્રમને જોઈને મારા મોહ, સંશય, અનેક પ્રકારના ભ્રમ દૂર થયા છે. હવે શ્રી રામચંદ્રજીની અતિ પવિત્ર તથા સદા સુખ દેનારી અને દુઃખોના સમૂહને નાશ કરનારી કથા કહો. હે તાત, મને આદર સહિત આ સાંભળવાનો અવસર મળ્યો. ગરુડજીની વિનમ્ર, સીધી, પ્રેમભરી, સુખદાયક અને અત્યંત પવિત્ર વાણી સાંભળતા જ કાકભૂષુંડીજીના મનમાં બહુ જ હર્ષ થયો અને તે રઘુકુળ દીપક શ્રી રામચંદ્રજીના ઉત્તમ ગુણોની કથા કહેવા લાગ્યા. હે પાર્વતીજી, પ્રથમ તો તેમને ઘણા જ પ્રેમપૂર્વક શ્રી રામચરિત માનસનું સુંદર રૂપક કહ્યું. પછી નારદજીના મોહનું વૃતાંત કહ્યું અને રાવણના જન્મનું વર્ણન કર્યું. તે પછી પ્રભુના અવતારની કથા શ્રી રામચંદ્રજીના બાળ ચરિત્ર સાથે વર્ણવી. બહુ જ ઉમળકાથી અનેક પ્રકારના બાળ ચરિત્રો વર્ણવીને વિશ્વામિત્ર ઋષિ અયોધ્યા પધાર્યા તે વૃતાંત સાથે શ્રી રામચંદ્રજીના વિવાહનું પણ સુંદર વર્ણન કર્યું. ત્યારબાદ શ્રી રામચંદ્રજીના રાજ્યાભિષેકનો પ્રસંગ પણ વર્ણવ્યો. પછી મહારાજા દશરથના વચનથી રાજ્યાભિષેકની ખુશીનો ભંગ, અયોધ્યાના નગરજનોના વિરહયોગ અને વિષાદ કહ્યા. સાથે સાથે શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણજીનો સંવાદ પણ કહ્યો. તે પછી રામજી, સીતાજી અને લક્ષ્મણજીના વનગમનનો પ્રસંગ, નદી કિનારે શૃંગવેરપુરના નિષાદરાજનો અત્યંત પ્રેમ, ગંગાજી પાર કરી તીર્થરાજ પ્રયાગમાં નિવાસ, મહર્ષિ વાલ્મીકીજી તથા શ્રી રામજીનું મિલન અને શ્રી રામજી, લક્ષ્મણજી અને સીતાજી જે પ્રકારે ચિત્રકૂટ પર્વત પર વસ્યા હતા તે સર્વ વૃત્તાંત કહ્યો. ત્યારબાદ ત્રિપુટીને વળાવીને સુમંત્રનું અવધપુરમાં પાછા આવવું, પુત્ર વિરહથી મહારાજ દશરથનું મૃત્યુ, ભરતજી શત્રુઘ્નજીના મોસાળેથી અવધપુરીમાં પાછા આવવું, તે સાથે જ ભરતજીના પ્રેમનું અત્યંત સુંદર વર્ણન કર્યું. તે પછી ભરતજીએ મહારાજ દશરથજીની અંત્યેષ્ટિ ક્રિયા કરી. નગરવાસીઓની સાથે લઈને ભરતજી પરિવાર સહિત અયોધ્યાવાસીઓની સાથે શ્રી રામચંદ્રજી જ્યાં વનમાં હતા ત્યાં ગયા તે વર્ણન પણ કર્યું. મળવા આવેલા ભરતજીને શ્રી રામચંદ્રજીએ ઘણી રીતે સમજાવ્યા, જેથી તે શ્રી રામચંદ્રજીની ચરણ પાદુકા લઈ સર્વ સમાજ સહિત અયોધ્યાપુરીમાં પાછા ફર્યા તે સર્વ કથા વિસ્તારથી કહી. ત્યારબાદ ભરતજી નંદીગ્રામમાં કેવી રીતે રહ્યા, ઇન્દ્રપુત્ર જયંતે કેવી રીતે અધમ કરણી કરી તે વર્ણન પણ કર્યું. ત્યારબાદ શ્રી રામચંદ્રજી તથા અત્રિમુનિના મિલનનો પ્રસંગ પણ કહ્યો. ત્યારબાદ માર્ગમાં શ્રી રામચંદ્રજીએ વિરાધ નામના રાક્ષસને કઈ રીતે વધ કર્યો તે કહ્યો અને શરભંગ દેહનો ત્યાગ કરે છે તે પણ કહ્યું અને સુતીક્ષ્ણના પ્રેમ ભાવને વર્ણન કર્યું. પ્રભુ શ્રી રામચંદ્રજી તથા અગસ્ત્ય મુનિના સાથે કરેલા સત્સંગનું પણ શ્રેષ્ઠ વર્ણન કર્યું. ત્યારબાદ પ્રભુ શ્રી રામે દંડકવનને પવિત્ર કર્યાનું પ્રસંગ વર્ણવી કાકભૂષણજીએ ગીધરાજ જટાયુ સાથેની મિત્રતાનું વર્ણન કર્યું. તે પછી શ્રી રામ, લક્ષ્મણ તથા સીતાજી જે પ્રકારે પંચવટીમાં વસવાટ કર્યો અને ત્યાં રહ્યા, ત્યાં મુનિને નિર્ભય કર્યા તે વર્ણન કર્યું. તે પછી જે પ્રકારે લક્ષ્મણજીને બોધ કર્યા હતા તે બદદાનત તથા આવેલી શૂર્પણખાને કદરૂપી કરી હતી તે સર્વ પ્રસંગ ઉત્તમ રીતે વર્ણવ્યા. ત્યારબાદ ખરદૂષણનો વધ, રાક્ષસ દૂત મારફતે તે સમાચાર જે પ્રકારે રાવણે જાણ્યા તે પણ કહ્યું. તેમજ જે પ્રકારે લંકાપતિ રાવણ અને મારીચ વચ્ચેનો સંવાદ થયો તે કહ્યું. ત્યારબાદ માયારૂપી સીતાજીનું રાવણે કપટથી હરણ કર્યું અને તેથી શ્રી રામચંદ્રજીએ થયેલા વિરહની વ્યથાનું વર્ણન કર્યું. શ્રી રઘુનાથજીએ જે પ્રકારે ગિધરાજ જટાયુની ઉત્તર ક્રિયા કરી તે પણ કહ્યું. શા કારણથી શ્રી રઘુનાથજી કબંધ રાક્ષસને હણ્યો, ભીલડી શબરીને શા કારણથી ઉત્તમ ગતિ આપી તે બધા જ વર્ણન કર્યા પછી શ્રી રામચંદ્રજી પંપા સરોવરના કિનારે આવ્યા અને તે સર્વ કથા કહી સંભળાવી. ત્યારબાદ શ્રી રામચંદ્રજી તથા મહર્ષિ નારદજી વચ્ચે થયેલા સંવાદ તથા હનુમાનજીના મિલાપનો પ્રસંગ કહ્યો. તે પછી શ્રી રઘુનાથજીની સુગ્રીવ સાથે મિત્રતા તથા વાલીના મૃત્યુનું વર્ણન વિસ્તારપૂર્વક કરતા ઘણો જ આદરથી કર્યું.
આટલું કહ્યા પછી સુગ્રીવને રાજતિલક શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણજી સહિત પ્રવર્ષણ પર્વત પર જઈને વસ્યા તે પ્રસંગ સાથે વર્ષા ઋતુનું ઉત્તમ વર્ણન કર્યું. તે પછી શ્રી રઘુનાથજીનો સુગ્રીવ પરનો રોષ અને સુગ્રીવનો ભય વગેરે પ્રસંગ કહ્યા. પછી વાનરરાજ સુગ્રીવે જે પ્રકારે વાનરોને સીતાજીની શોધમાં ચારે બાજુ મોકલ્યા અને તે પ્રસંગે બધા એક ગુફામાં કેવી રીતે દાખલ થયા તે પ્રસંગ પણ વર્ણવ્યા. ત્યારબાદ સંપાતી ગીધનું કેવી રીતે મિલન થયું તે પ્રસંગ પણ વર્ણવ્યો. ત્યારબાદ સંપાતી ગીધ સાથે સીતાહરણ અંગે વૃતાંત સાંભળી પવનપુત્ર હનુમાનજી વિશાળ સમુદ્ર ઓળંગીને લંકામાં ગયા. લંકામાં પ્રવેશ કરી અશોક વાટિકામાં રહેલા સીતાજીને શ્રી રામચંદ્રજીનું સર્વ વૃતાંત કહી આશ્વાસન આપ્યું તે પ્રસંગ પણ ઘણા જ આદરપૂર્વક કર્યો. તે પછી પોતાના પરાક્રમ બતાવવા હનુમાનજીએ અશોક વાટિકાને ઉજ્જડ કરી દશાનનને સમજાવી લંકા દહન કર્યું તે પછી વિસ્તારપૂર્વક અદ્ભુત વર્ણન કર્યું. ત્યારબાદ હનુમાનજીએ જે પ્રકારે વિશાળ સમુદ્ર ઓળંગ્યો તે પ્રકારે સર્વ વાનરો હર્ષનાદ કરતા શ્રી રામચંદ્રજી પાસે ગયા અને હનુમાનજી જે પ્રકારે જાનકીજીને લંકામાં આશ્વાસન આપી આવ્યા હતા અને જાનકીજીની કુશળતાના સમાચાર સાંભળી આવ્યા તે પ્રસંગનું વર્ણન પણ કર્યું. ત્યારબાદ પ્રચંડ વાનર સેના સાથે જે પ્રકારે શ્રી રામચંદ્રજી સમુદ્રના કિનારે ગયા અને ત્યાર પછી વિભીષણના સાથેનું મિલનનું સર્વ વૃતાંત કહ્યું અને સમુદ્ર પર સેતુ કેવી રીતે બાંધ્યો તે સર્વ વૃતાંત અદ્ભુત રીતે વર્ણન કર્યું અને શ્રોતાઓને પણ આશ્ચર્યચકિત કરી નાખ્યા. વિશાળ સમુદ્ર પર સેતુ બાંધી વાનર સેના સહિત સર્વ જે રીતે સમુદ્ર ઓળંગી લંકા નગરીમાં પ્રવેશ કર્યા તે પ્રસંગ સહિત શ્રી રામે વાલીપુત્ર અંગદને દૂત તરીકે રાવણની સભામાં મોકલ્યો અને ત્યાં અંગદે કરેલા પરાક્રમનું વર્ણન કર્યું. લંકામાં રાક્ષસો અને વાનરો વચ્ચે થયેલા યુદ્ધનું વિવિધ રીતે વર્ણન કર્યું. પછી મેઘનાદ અને કુંભકર્ણના પરાક્રમ અને તેના સંહારનું વર્ણન કર્યું. પછી અનેક રાક્ષસોના અને રાક્ષસ સેનાના સંહારનું વર્ણન અને રામ રાવણના વચ્ચે યુદ્ધનું વર્ણન કર્યું. રાવણ વધ, મંદોદરી રાણીનો શોક, વિભીષણને રાજતિલક કરી લંકાનગરીની રાજગાદીએ બેસાડ્યો તે પ્રસંગ તથા દેવતાઓ દુઃખ મુક્ત થઈ હર્ષનાદ પામ્યા તે પ્રસંગ પણ વર્ણવ્યો. પછી શ્રી રામચંદ્રજી અને સીતાજીના મિલનનો પ્રસંગ, જે પ્રકારે દેવતાઓએ હાથ જોડીને ભગવાન શ્રી રામચંદ્રજીની સ્તુતિ કરી તે તથા પુષ્પક વિમાનમાં સીતાજી અને લક્ષ્મણજી સહિત બેસી વાનર સેનાપતિઓને પણ વિમાનમાં લઈ દયાના સાગર શ્રી રામચંદ્રજીએ અયોધ્યા નગરી તરફ પ્રયાણ કર્યું તે પ્રસંગ પણ વર્ણવ્યો. જે પ્રકારે શ્રી રામચંદ્રજી અયોધ્યા નગરીમાં આવ્યા તે ચરિત્ર કાકભૂષુંડીજીએ વિસ્તારથી ગરુડજી તથા પક્ષી સમાજને પ્રેમપૂર્વક સંભળાવ્યું. પછી શ્રી રામચંદ્રજીના રાજ્યાભિષેકનું વર્ણન કરી તેમની રાજનીતિ કહી. તે પછી અયોધ્યા નગરીની શોભાનું વર્ણન કર્યું. હે ભવાની, જે કથા મેં તમને કહી છે તે કથા કાકભૂષુંડીજીએ ગરુડજીને સંભળાવી હતી. ગરુડજી શ્રેષ્ઠ અને અદ્ભુત રામકથા પ્રેમપૂર્વક સાંભળ્યા પછી કહેવા લાગ્યા કે હે કાકભૂષુંડીજી, તમારા મુખેથી પહેલું સંપૂર્ણ શ્રી રામચરિત્ર મેં સાંભળ્યું.
જે સાંભળવાથી મારો સર્વ સંદેહ અને મોહ દૂર થયો છે. આપની કૃપાથી શ્રી રામચંદ્રજી પ્રત્યે મારો પ્રેમ વધ્યો છે. યુદ્ધ ક્ષેત્રમાં શ્રી રામચંદ્રજીને નાગપાશથી બાંધ્યા તે સાંભળીને મને બહુ જ સંદેહ થયો હતો. સચ્ચિદાનંદ ઘન અને મહાપરાક્રમી રામચંદ્રજી વ્યાકુળ થઈને બંધાયા તેનું કારણ શું? તેમનું સામાન્ય મનુષ્યનું જેવું આ ચરિત્ર જોઈને મારા મનમાં ભારે શંકા ઉત્પન્ન થઈ હતી અને તે જ મારા ભ્રમને હવે હું કલ્યાણકારી સમજ્યો છું, કારણ કે તે નિમિત્તે શ્રી રામચંદ્રજી મારા પર કૃપાવંત થયા છે. જે પ્રાણી તાપ ગરમીથી વ્યાકુળ થાય છે તેને વૃક્ષની છાયા સુખ ઉપજાવે છે. તેવી જ રીતે જો મને ભ્રમ ન થયો હોત તો હે તાત, હું આપને મળવા કેવી રીતે આવેત અને કેવી રીતે આ સુંદર હરિકથા સાંભળવાનો હતો, જે રામકથા બહુ જ સુંદર રીતે આપે ગાય છે. શાસ્ત્ર, વેદ, પુરાણોને એ મત છે અને એ જ પ્રમાણે સિદ્ધ મુનિઓ પણ કહે છે, એટલે તમે એમાં કોઈ પ્રકારે સંદેહ કરવા જેવો નથી. નિર્મળ સંત પુરુષો એને જ મળે છે જેના પર શ્રી રામચંદ્રજી કૃપા દ્રષ્ટિથી જુએ. મને પણ શ્રી રામચંદ્રજીની દયાથી જ આપના દર્શનનો લાભ મળ્યો છે અને આપની કૃપાથી જ મારો સર્વ સંદેહ નિર્મૂળ થઈ ગયો છે. પક્ષીરાજ ગરુડની વિનય અને પ્રીતિયુક્ત વાણી સાંભળી કાકભૂષુંડીજી બહુ જ પ્રસન્ન થયા. તેમનું શરીર પુલકિત થઈ ગયું અને આંખો ભીની થઈ ગઈ. હે પાર્વતી, શ્રેષ્ઠ બુદ્ધિવાળા, સુશીલ, પવિત્ર, કથારસિક અને શ્રીહરિના દાસ શ્રોતા મેળવી સજ્જન વક્તા ગુપ્ત રાખવા જેવું રહસ્ય પણ ક્યારેક ખુલ્લું કરી નાખે છે. કાકભૂષુંડીજીએ ફરીથી કહ્યું, પક્ષીરાજ પર તેમને કંઈ જ ઓછો પ્રેમ ન હતો. તેમણે ગરુડજીને કહ્યું કે હે નાથ, આપ સર્વ પ્રકારે મારા માટે પૂજ્ય છો, વળી શ્રી રામચંદ્રજીના કૃપાપાત્ર છો. હવે આપને મોહ, સંદેહ અને માયા આદિ કશું જ નથી. હે નાથ, અહીં પધારીને આપે મારા પર બહુ જ મોટી દયા કરી છે. હે પક્ષીરાજ, આપના સંદેહ નિમિત્તે આપને અહીં મારી પાસે મોકલી રઘુકુળ દીપક શ્રી રામચંદ્રજીએ મને મોટાઈ આપી છે અને મારું ગૌરવ વધારી દીધું છે. હે પક્ષીઓના સ્વામી, આપે જે પ્રમાણે મારા સંદેહ બતાવ્યો તે આશ્ચર્ય પામવા જેવું નથી, કારણ કે નારદજી, શિવજી, બ્રહ્માજી અને સનકાદિક મુનિઓ જે આત્મજ્ઞાનનું વર્ણન કરતા રહે છે તેમાંના કોને કોને મોહે અંધ નથી બનાવ્યા? તે સર્વ ભાન ભૂલ્યા જ છે ને? સંસારમાં એવો કોણ હશે કે જેને કામદેવે ન નચાવ્યો હોય, તૃષ્ણાએ કોને પાગલ ન બનાવ્યો હોય અને ક્રોધે કોના હૃદયને ન બાળ્યો હોય? આ સંસારમાં કેટલાય તપસ્વી, શૂરવીર, કવિ, પંડિત અને ગુણાનાધીન છે કે તેમના કોને લોભે ફસાવી વિડંબનામાં ન નાખ્યા હોય? લક્ષ્મીના અભિમાને કોને વાંકો ન કર્યો હોય અને પ્રભુતાએ કોને બહેરો ન બનાવ્યો હોય? જગતમાં એવું કોણ છે કે જેને મૃગનયનીના બાણ ન લાગ્યા હોય? ત્રણ પ્રકારના ગુણોથી કરેલા ઉન્માદને કોણે નથી જોયો? જેને માન અને મદ સ્પર્શ નથી કર્યા તેવો સત્પુરુષ કોણ હશે? યૌવનના જ્વરના કારણે કોણ નથી પીડાતું અને મમતાએ કોના યશનો નાશ નથી કર્યો? મત્સરને લીધે કોને કલંક નથી લાગ્યું? શોકરૂપી વાયુએ કોના ડામાડોળ નથી બનાવ્યા?
ચિંતારૂપી નાગણે કોને ડંસ નથી આપ્યો? સંસારમાં એવો કોણ છે કે જેને માયાએ વશ નથી કર્યા? એવો ધૈર્યવાન કોણ છે કે જેને શરીરરૂપી કાષ્ઠમાં મનોરથરૂપી કીડો પેસી ન ગયો હોય અને કોરતો ન હોય? પુત્ર, ધન અને સ્ત્રીની વાસનાએ કોની બુદ્ધિને મલિન અને ભ્રષ્ટ નથી કરી? એ માયા એકલી નથી, તેનો પરિવાર બહુ જ પ્રબળ છે. અપાર માયાનું વર્ણન કરવા કોણ શક્તિમાન છે? શિવજી અને બ્રહ્માજી પણ તેનાથી ડરે છે, તો બીજું તો શું ગણતરીમાં હોય? સંસારમાં ચોતરફ માયારૂપી પ્રબળ સેનાએ ઘેરી નાખ્યો છે. કામ ક્રોધ એ સેનાપતિઓ છે અને દંભ કપટ પાખંડ એ બળવાન યોદ્ધાઓ છે. તે શ્રી રામચંદ્રજીની દાસી છે. જો કે વિચાર કરવાથી જ તે મિથ્યા જણાશે, પરંતુ શ્રી રામચંદ્રજીની કૃપા વિના માયાનો વળગાડ છૂટતો નથી. જે માયા સર્વ જગતને મરજી મુજબ નચાવે છે તેનું ચરિત્ર ઘણા જ પ્રયત્ન કરવા છતાં પણ જાણવા પામ્યું નથી. હે પક્ષીરાજ, તે માયા પ્રભુ શ્રી રામચંદ્રજીના ભ્રુકુટી વિલાસ માત્રથી જ પોતાના સમાજ સાથે નટીની જેમ નૃત્ય કરે છે. ભગવાન સર્વવ્યાપક, પૂર્ણ, અનંત, અમોઘ બળવાળા, શક્તિના ધામ, સચ્ચિદાનંદ ઘન અને ગુણનિધાન છે. તે નિર્ગુણ, મહાન, વાણી તથા ઇન્દ્રિયોથી પર, સમદર્શી, અનિત્ય, અજય, નિર્મળ, નિરાકાર, મોહરહિત, નિત્ય માયા રહિત અને સુખના રાશિ છે. તે પ્રભુ પ્રકૃતિથી પર, અંતર્યામી, ઈચ્છા રહિત, નિર્વિકાર અને અવિનાશી બ્રહ્મ છે. ત્યાં મોહનું કોઈ કારણ નથી. અંધકાર શું સૂર્યની સામે જઈ શકે ખરો? પ્રભુ શ્રી રામચંદ્રજીએ પોતાના કારણે રાજાનું શરીર ધારણ કરી મનુષ્યને જેવા અતિ પવિત્ર ચરિત્ર કર્યા. જેમ કોઈ નટ વિવિધ વેશ ધારણ કરીને વેશ પ્રમાણે હાવભાવ કરે છે, પરંતુ તેને પોતાના આમાં કંઈ જ લાગુ પડતું નથી, તે જ પ્રમાણે હે પક્ષીરાજ, શ્રી રામચંદ્રજીની આ લીલા રાક્ષસોને મોહ ઉપજાવનારી અને સેવક ભક્તો માટે કલ્યાણકારી છે. હે સ્વામી, મલિન બુદ્ધિવાળો જે મનુષ્ય વિષયી તથા કામી હોય છે તે જ પ્રભુના મોહનો આરોપ લગાવે છે. હે ગરુડરાજ, જ્યારે કોઈને નેત્રરોગ અને દિશાભ્રમ થઈ જાય છે તો તે ક્રમશઃ ચંદ્રમાને પીળા રંગનો અને સૂર્યને પશ્ચિમમાં પ્રગટ થતો જુએ છે. નૌકામાં બેઠેલો મનુષ્ય જગતને ચાલતું જુએ છે અને મોહને વશ થયેલો પોતાને અચળ સમજે છે. બાળકો રમત રમતમાં ફેર ફુદરડી ફરે છે અને ત્યારે ઘર વગેરે ઘૂમતા નથી, પરંતુ આસપાસના ઘર વગેરે ચક્કર ખાતા ફરે તેવું લાગે છે. હે ગરુડજી, શ્રી હરિના વિષયમાં આવો જ મોહ થાય છે. ભગવાનમાં અજ્ઞાનનો પ્રસંગ સ્વપ્નમાં પણ નથી આવતો, પરંતુ જે મનુષ્ય ભાગ્યહીન અને માયાને વશ થઈ મંદ બુદ્ધિવાળો હોય છે તેના જ હૃદયમાં અનેક પ્રકારના આવરણ પડ્યા હોય છે. તે મૂઢ મનુષ્ય હઠવશ થઈ સંદેહ કરે છે અને પોતાનું અજ્ઞાન શ્રી રામચંદ્રજી પર ઘટિત કરે છે. જે મનુષ્યો કામ, ક્રોધ, મદ અને લોભમાં લુપ્ત બન્યા રહે છે અને દુઃખરૂપી ઘરમાં આસક્ત રહે છે તેઓ શ્રી રામચંદ્રજીને કેવી રીતે જાણી શકે?
તે મૂર્ખ લોકો અંધકારરૂપી કૂવામાં પડેલા છે. નિર્ગુણ રૂપ અત્યંત સુલભ છે, પરંતુ સગુણને કોઈ જાણતું નથી. તેથી એ જ સગુણ શ્રીહરિના સુગમ અને અગમ અનેક ચરિત્રો સાંભળી મુનિઓના મનમાં પણ ભ્રમ થઈ જાય છે. હે પક્ષીરાજ ગરુડજી, તમે હવે શ્રી રામચંદ્રજીની પ્રભુતા સાંભળો. તે મનોહર કથા હું મારી બુદ્ધિ પ્રમાણે આપને કહું છું. જે પ્રકારે મને મોહ થયો હતો તે પ્રકારે કથા હું તમને સંભળાવું. હે તાત, તમે શ્રી રામચંદ્રજીના પ્રીતિપાત્ર છો. શ્રીહરિના ગુણોમાં તમને પ્રીતિ છે, તેથી તમે મારા માટે સુખદાયક છો. માટે કંઈ ન છુપાવતા તે સુંદર રહસ્ય તમને મેં ગાઈને સંભળાવ્યું છે. પ્રથમ શ્રી રામચંદ્રજીના સરળ સ્વભાવ વિશે હું વાત કરું. તે પોતાના ભક્તો માટે અભિમાનનો અંશ પણ રહેવા નથી દેતા, કારણ કે અભિમાન આવાગમનના રૂપ સંસારનું મૂળ છે. વળી તે અનેક પ્રકારના કલેશો અને શોક ઉત્પન્ન કરનારું છે. એટલા માટે કૃપાળુ પરમેશ્વર તેને દૂર કરી દે છે, કારણ કે ભક્ત પર તેમનો અત્યંત વાલ હોય છે. સ્વામી, કોઈ વખત બાળકના અંગ પર ગુમડું થયું હોય તો તેની માતા તેને પીડા ન ગણકારતા કઠોર હૃદય કરીને તેને ફોડીને તેને ચીરી નાખે છે. જો કે એમ કરવાથી બાળકને પ્રારંભમાં પીડા થાય છે અને તે રો કકડ કરે છે, તો પણ બાળક જલ્દીથી સાજું થઈ જાય છે. માટે માતા બાળક માટે દુઃખને ધ્યાનમાં નથી લેતી. એવી જ રીતે શ્રી રામચંદ્રજી પોતાના ભક્તનું અભિમાન તેના કલ્યાણ અર્થે હરી લે છે. તુલસીદાસજી કહે છે કે ભ્રમ છોડીને એવા પ્રભુને ભજતા કેમ નથી? હે પક્ષીરાજ ગરુડ, ધ્યાન દઈને સાંભળો. હું શ્રી રામચંદ્રજીની કૃપા કરીને મારી મૂર્ખતાની વાત કરું છું. શ્રી રામચંદ્રજી જ્યારે જ્યારે મનુષ્ય દેહ ધારણ કરે છે અને ભક્તોને માટે અનેક ચરિત્ર કરે છે, ત્યારે ત્યારે હું અયોધ્યાપુરીમાં જઈને પ્રભુની લીલાને જોઈ આનંદ માણું છું, જન્મોત્સવ જોઉં છું અને પ્રભુની બાળ લીલાને લુપ્ત બની પાંચ વર્ષ સુધી ત્યાં જ રહું છું. બાળરૂપ શ્રી રામચંદ્રજી મારા ઈષ્ટદેવ છે, જેમાં અસંખ્ય કામદેવની શોભા છે. હે ગરુડજી, મારા પ્રભુના મુખને જોઈને હું મારા નેત્રને સફળ કરું છું. નાનકડા કાગડાનું રૂપ લઈને હું બાળ ભગવાનની સાથે ફરી રહું છું અને તેમની વિવિધ પ્રકારના બાળ ચરિત્રોને જોઉં છું. બાળપણમાં તે જ્યાં જ્યાં ઘૂમે છે ત્યાં ત્યાં હું તેમની સાથે જ ઉડું છું અને આંગણામાં પણ તેનું એઠું જૂઠું પડે તે હું ઉઠાવીને ભૂખ સંતોષું છું. એકવાર શ્રી રામચંદ્રજીએ સર્વ બાળલીલા સારી રીતે કરી. પરમાત્માની બાળલીલાનું સ્મરણ કરતા જ કાકભૂષુંડીજી રોમાંચિત થઈ ઉઠ્યા.